તો હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વધુ એક જે મોટી બમ્પર સરકારી ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. તો આ વિડીયોની અંદર આપણે તેની જે વિગતવાર માહિતી છે તે જોઈશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે પણ જો સરકારી ભરતીની તૈયારી કરતા હોય તો આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ નવી અપડેટ આવશે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, અહીં તમે સ્ક્રીન ઉપર સ્પષ્ટ જોઈ શકો છો. જો તમે સરકારી નોકરી અથવા તો રેલવેમાં નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારા માટે આ એક સારી તક આવી રહી છે, કારણ કે રેલવે રેલવે ભરતી બોર્ડે રેલવે પ્રોટેક્શન ફોર્સમાં સબ ઇન્સ્પેક્ટર અને કોન્સ્ટેબલની જગ્યાઓ પર ભરતી માટે જ મોટું જાહેરનામું છે તે બહાર પાડ્યું છે. તો આ સૂચના અનુસાર ભરતી દ્વારા આરઆરબી કુલ બે હજાર બસો ને પચાસ જેટલી પોસ્ટ માટે ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે, જેમાં કોન્સ્ટેબલની બે હજાર જેટલી જગ્યાઓ અને સબ ઇન્સ્પેક્ટરની બસો ને પચાસ જેટલી જગ્યાઓ સામેલ છે. અને આ ભરતીમાં દસ ટકા જગ્યાઓ ભૂતપૂર્વ સરકારી કર્મચારીઓ માટે અને પંદર ટકા જેટલી જગ્યાઓ મહિલાઓ માટે અનામત છે. તો આમાં રસ ધરાવતા અને લાયક ઉમેદવારો આની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે ઓફિશિયલ વેબસાઇટ ખોલીને આમાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, લાયકાતની વાત કરીએ તો આમાં દસ પાસ જે કરેલ હશે તેવા ઉમેદવારો આમાં અરજી કરી શકશે. તો જે પણ કોઈ દસ પાસ ઉમેદવાર હોય અને આમાં આવેદન કરવા માંગતા હોય તો મિત્રો, તમે આની ઓફિશિયલ જે વેબસાઇટ છે તે વેબસાઇટ ખોલીને તમે ઓનલાઈન અરજી કરી શકશો. તો આ હતી મિત્રો આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.